નમસ્કાર, હું અશ્વિનભાઈ કંટારિયા, વિદ્યોદય વિદ્યા સંકુલના ટ્રસ્ટી અને સંચાલક. વિદ્યાર્થી મિત્રો અને વાલીશ્રીઓ, આવતીકાલથી શરૂ થતી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા સારી રીતે, ઉત્તમ રીતે પસાર થાય એવી વિદ્યોદય પરિવાર વતી હું સર્વેને શુભકામના પાઠવું છું. દોસ્તો, ઉત્તમ રીતે તમે પરીક્ષા પાસ કરો એમાં કેટલીક બાબતો તમારે ખ્યાલ રાખવી જોઈએ. હું આ વિડીયોમાં તમને એ ચાર પાંચ બાબતોને ધ્યાને મૂકવા માંગુ છું. કેટલીક બાબતો વાલીશ્રીઓ માટે છે તો કેટલીક બાબતો વિદ્યાર્થીઓ માટે છે. તો સૌથી પહેલી બાબત હું માતા પિતાને સૂચન આપું છું. માતા પિતાઓ, તમે આ બોર્ડની પરીક્ષા દરમિયાન તમારા બાળક સાથે કઈ રીતે વર્તશો એની મારે થોડીક વાત તમને કરવી છે. માતા પિતા તરીકે તમારે બાળકની હાલ પૂરતી છે એ ક્ષમતાને સ્વીકારવી પડશે. એની જે કાંઈ ક્ષમતા છે તે હવે આ 15 દિવસમાં એની ક્ષમતાને તમે એક સાથે ઊંચી નહીં લઈ જઈ શકો. એની જે ક્ષમતા છે એ સ્વીકારો અને મહત્તમ ઘરમાં હકારાત્મક અને પોઝિટિવ વાતાવરણ બન્યું રહે એની તમે તકેદારી રાખો. અત્યારે તમે વાલી તરીકે એમની પાસે અપેક્ષાઓ રાખવાનું બંધ કરો કે 90% લાવજે, 85% લાવજે. આખા વર્ષ દરમિયાન એની જેવી મહેનત હશે એવા એને ચોક્કસ ટકા મળશે, પણ એને વધારે પડતી અપેક્ષા તમે રાખી અને માનસિક રીતે ટેન્શન ન આપશો. એના માર્ગદર્શક બનવાની જગ્યાએ વાલીશ્રી તમે એના સપોર્ટ સિસ્ટમ એટલે કે એના પ્રોત્સાહક બનજો. એને એવું ફીલ થવું જોઈએ કે મારી આ પરીક્ષા માત્ર મારી નથી, સાથે સાથે મારા માતા પિતા પણ આ પરીક્ષાને સારી રીતે હું પસાર કરું એમાં સપોર્ટ કરી રહ્યા છે. એને વડકા કરવા, એની સાથે ગુસ્સો કરવો, એને ટોક ટોક કરવું, આ બધા જ પ્રશ્નોથી કે બાબતો તમે દૂર રહેજો. પેપર પૂરું થઈ જાય, વિદ્યાર્થી પેપર પૂરું કરીને ઘરે આવે પછી પેપર ચેકિંગ કરવું અથવા એને સોલ્વ કરવું અથવા કેટલા માર્ક્સ આવશે, કેમ 2 માર્ક્સ કપાણા, કેમ આ પ્રશ્નનો જવાબ ખોટો પડ્યો, એવી બધી ચર્ચાઓમાં વાલીશ્રી તમે ન પડતા. પેપર પૂરું થયું, રાત ગઈ બાત ગઈ. તમારે માત્ર ને માત્ર વિદ્યાર્થી પેપર પૂરું કરી ઘરે આવે એટલે એટલું જ કરવાનું છે કે બટા, બહુ સારું પેપર ગયું હશે, ચિંતા કરમાં, હવે નવા પેપરની શરૂઆત કરી દે. અને જી હા, આ પેપર દરમિયાન આ 10-15 દિવસમાં કેટલીક અફવાઓ પણ ફેલાશે અને આ અફવાઓ આપણા સુધી પહોંચવાના માધ્યમો તમે જાણો છો, કાં ટીવી હોય, કાં છાપું હોય અને કાં આપણો હાથ વગો વહાલો વહાલો મોબાઈલ હોય. તો એનાથી સદંતર બાળક અને તમે પણ દૂર રહેજો.
એ બને તો 15 દિવસ તમે પણ ટીવી જોવાનું બંધ કરી દેજો, 15 દિવસ તમે પણ મોબાઈલને તિલાંજલિ આપી દેજો અને 15 દિવસ એવા અફવાભર્યા સમાચારોથી પણ દૂર રહેજો. આટલું કરશો તો ચોક્કસ બોર્ડની પરીક્ષામાં તમે ઉત્તમમાં ઉત્તમ તમારું બાળક પરિણામ આપશે અને તમને એના ફળ મળશે.